મારા લગ્ન પહેલા મારી ભાભીએ મારી સાથે મનાવી સુહાગરાત અને મને શીખવાડ્યા એવા દાવ કે મોજ પડી ગઈ અને એક કલાક સુધી બાથરૂમમાં અમે એવું કર્યું કે શું વાત કરું. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, મારું નામ આકાશ છે અને મારી ઉંમર બાવીસ વર્ષની છે. હું એકદમ ફિટ દેખાતો છોકરો છું અને ગામડામાં ગુજરાતી રહેવાને કારણે હું એકદમ સાદો છોકરો હતો. આ કહાની મારા લગ્ન પહેલાની છે. શહેરમાં મારા પિતરાઈ ભાઈના લગ્ન થયા હતા. તેમની પત્ની એટલે કે પ્રિયા ભાભી ખૂબ જ સુંદર હતી. એનો રંગ દૂધ જેવો સફેદ હતો અને એ સિટીની રહેવાસી હતી અને મારો ભાઈ ગામડાનો રહેવાસી હતો. મેં એને લગ્નમાં જોયા હતા. મારો પિતરાઈ ભાઈ મોટા ભાગે તેના કામ માટે ઘરની બહાર રહેતો હતો અને મારી ભાભી મારી કાકી સાથે રહેતી હતી. તેનું ઘર મારા ઘરની બાજુમાં હતું. ભાભી શરૂઆતથી જ મારી સાથે ખૂબ જ ખુલ્લા હતા. તે મારી સાથે ખૂબ મજાક કરતી હતી, પણ મારા શરમાળ સ્વભાવને કારણે હું તેની સાથે વધારે વાત કરી શકતો ન હતો. આ દરમિયાન મારા પરિવારના સભ્યોએ મારા લગ્ન નક્કી કર્યા. પરિવારના સભ્યોને છોકરી ખૂબ પસંદ પડી અને તેઓએ સંબંધ નક્કી કર્યો. સાંજે જ્યારે હું મારી ભાભીને મળ્યો ત્યારે તેણે મને છોકરી વિશે કહ્યું કે તારું નસીબ ખુલ્યું છે, તને બહુ સારી પત્ની મળી છે. અને ભાભી કહેવા લાગ્યા, તે મારા કરતાં વધારે સુંદર છે અને મસ્ત પણ છે. ત્યારે મેં શરમાતા પૂછ્યું, કેવી રીતે? ત્યારે ભાભીએ જવાબ આપ્યો કે લગ્નની રાતે તમને આપોઆપ ખબર પડી જશે. લગ્નની રાતના નામથી હું થોડો નર્વસ થઈ ગયો. એ જોઈને એ મારી સાથે મજાક કરવા લાગી. જેમ જેમ લગ્નનો દિવસ નજીક આવી રહ્યો હતો એમ એમ મારી નર્વસ વધતી જતી હતી, જે મારી ભાભી સમજી ગઈ હતી. એક દિવસ હું તેના ઘરે ગયો ત્યારે તે ત્યાં એકલી હતી. ત્યારે તેણે મને પૂછ્યું કે તું આટલો ઉદાસ કેમ છે? કદાચ ભાભી મારા મનની બધી વાત સમજી રહી હતી, પરંતુ તે મારી સમસ્યાઓ મારા મોઢેથી સાંભળવા માંગતી હતી, પરંતુ સંકોચને કારણે હું મારી ભાભી સાથે વાત કરી શકતો ન હતો. ત્યારે ભાભીએ કહ્યું કે શરમાશો નહીં, મારી સાથે ખુલીને વાત કરો. ત્યારે મેં ભાભીને આખી વાત કહી, જે સાંભળીને ભાભી હસવા લાગ્યા અને મને કહેવા લાગ્યા કે તારે ટ્રેનિંગ જોઈતી હોય તો કે. અને મેં પણ હા પાડી અને ભાભીની સામે જોવા લાગ્યો. ભાભીએ તેની સાડીનો પલ્લુ કાઢી નાખ્યો અને તેના સુંદર ફુગ્ગાને જોવા લાગ્યો. મને તે જોવાની ખૂબ મજા આવી. પછી ભાભી મારી નજીક આવ્યા અને મારા ગાલ પર ચુંબન કર્યું અને પછી મને બોર્ડરૂમમાં લઈ ગયા અને પછી ભાભીએ મને એવું કરાવ્યું કે હું થઈ ગયો પાણી પાણી થઈ ગયો.
જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સ સ્ટોરી કેવી લાગી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.